જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
જો હવે સુરતથી નીકળ્યા છે ને જઈએ છીએ અંકલેશ્વર મેરેજમાં જવાનું છે. આશાના કાકાના દીકરાના લગ્ન છે અને સાંજે સંગીત સંધ્યાનો પ્રોગ્રામ છે. પણ જઈને પહેલાં તો આપણે ઓલા આપણે જઈ આવીએ ને મામાને ઘરે આટો માર લઈ અને રમેશભાઈ ને ઓલા અશોકભાઈ ને પંકજભાઈ જવું છે ને,
મામા ન્યા જઈએ. હા, રમેશ માસીન ભાણિયા રમેશ
હા,
ચારે ઘરે આટો મારી લઈ.
પછી જઈએ.
હા,
સંગીત સો વાગે આવવાનું કીધું છે,
અને એમ કીધું છ વાગે સીધા અહીંયા ફામે જ જ્યાં જવાનું.
આવી જાયજો.
સરદારમાં બીજે છે.
નહીં, બીજે છે અવસર ફાર્મ કેવું કંઈક નામ છે.
બીજે છે, બીજે છે, અવસર ફાર્મ છે.
હા, અવસર કામ
કાંઈ નહીં, હાલો હવે પગીને પછી આગળ જોઈએ.
મળીએ. એટલો સામાન લઈને
હાલો, જો મામાને ઘરે ગયા છે અને અમારી હારે આવ્યા છે મહેમાન બીજા.
હાય.
એક છે મારી હાળી, એક છે મારા હાળાની છોકરી ગોપી, અને મારા માસી થાય છે અને બેન થાય પ્રભાબેન, પ્રભા માસી છે.
છેલ્લા લાવવાના અત્યાર સુધી સાંજ નહીં બરોબર
તો અંકલેશ્વર મામાનું ઘર આવી ગયું છે. મામાનું ઘર કેટલે?
દીવો બળે.
દીવો બોલે એટલે હલો, એને મામાને ઘરે આવ્યું છે તો આમ જોવો, મમ્મી પિયર નું આવ્યું છે કા.
દીવા ભલે એટલે. હા, એ નહીં, બા ને કોટો હોય ને.
બાને તો બાને જ હોય ને કોટો. તું નેહળી જાસ તો દસ કોટો તને
હા, બોલો ઇન્દ્રજીતભાઈ. જો છે અમારા મામાના દીકરા ઇન્દ્રજીતભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય
મામાનું ઘર. જય શ્રી કૃષ્ણ મામી.
જય શ્રી કૃષ્ણ,
જો અમારા મામી છે.
આ મામી છે મારા મામી.
હા,
સીટીયું થાય છે એમ ને.
અને બા હોઈ ગયા છે.
થઈ ગયા. આઈ તો થાય.
લાઈટ કરો, લાઈટ. જો આ છે અમારા હાય બા. એ જય શ્રી કૃષ્ણ બા,
મારો ભાઈ
કેમ છે?
ઉભે ઉભે આમ રેવા ગયો. ફોટો પાડવો છે તમારે, ફોટો પાડવો.
તમે બાપુજી નજીક વહી આવો જરા.
બસ. બેહો બેહો. હા,
ઓળખી ગયા બા? ન ઓળખ્યા?
ઓળખી ગયા, ઓળખી ગયા.
હે,
એમ કે મારા ભાઈ.
કોણ હોય? આ કોણ છે? આ કોણ છે?
કોણ છે?
હા,
હા, દીકરી
મારી દીકરી, પણ મારી બેન ને.
ભાણકી. હા, જો તો આ ઓળખી ગયા.
એમાં ઓળખે નહીં ને.
બેહો બેહો બેહો.
એ વીમુ છે, વીમુ વીમુ.
કેટલા બાના હો ઉપર વાળા રહી જાવ.
ખ્યાલ હોય.
આ ભાઈ નહીં ઓળખું છું.
ઈ કોણ છે?
હવે ઈ એમ નહીં, પણ હજી અમરેલીમાં હતી તો એ ઓળખતી હતી અમારી.
રાજુ બાપુજી છે. સાંભળો, રાજુ છે ને, રાજુ રાજુ એન પપ્પા.
રાજુ. હો વરસ ના થાય.
નથી થાવું એટલું થોડું ઘણું છે.
જો અમારા હાળા છે પરેશભાઈ, કેવા બધા સોફે ગોઠવાઈ ગયા
પરેશભાઈ ક્યાં હો વરના ક્યાં?
મીનાબેન, મીનાબેન છે ને, આ જાન આવે છે ને એના હગા થઈ મીનાબેન.
છો.
એમ ગૌઢા હારા હતા. તે ગોરધનભાઈ કે દાદા ઓળખો છો? એ કે હા. એ કે કોણ છે? એ કે મારી ફોઈ છે. એ કે તમારી ફોઈ નથી, મારી વહુ છે.
હા, પણ નો ઓળખે એટલે પછી એવું જ થાય ને, ઓળખે નહીં એટલે પછી.
હા, એમ જ એમ મારે હાવું બધાને ઓળખો. ક્રિસ આવ્યો તરત જ કીધું.
બા.
એ કે ઓળખું જ ને, કીશું છે મારે કીશું.
પણ એને યાદ શક્તિ હોય, આ બાની યાદ શક્તિ હોય ગઈ.
હા, અમુક હોય ગયા, અમુક મગજમાં કોકને ફેર પડી જાય. હાવ.
કે માણસ વહી જાય હો વરે આપણે તો
એ શું કે
આ મસાલા નહોતા,
હું જેમાં પરવા બે
હું જેમાં તમે
મસાલા નહોતા એ કોઈ જાતના.
અમે બરફી જઈમાં, કટલેસ જઈમાં. દાળ ભાત તો ઘેરે ખાતા જ હોય.
દાળ ભાત મસ્ત. દાળ ભાત ન ખાધા?
પેલા કાનમાં પૂછી લે.
ના ના, એ તો હાલે ભાઈ.
દાળ ભાત ન ખાધા કેમ?
નહીં, તારે તો ઘરે ખાતા હોય.
દાળ ભાત તો રોજ ખાતા હોય, એ પછી ખાવા જ હોય.
હા, હારું માલ જ ખવાય.
એ કે કાર્ડ આપતા હતા ને તે બાયું કે, એ કે પણ અમને આપ્યું છે કે. એ કે ભલે ને આપ્યું કે આ બીજી બેનનું છે. એ કે પણ બે આપ્યા. એટલે મેં કીધું ઉભા રહ્યો, પણ જયસુખભાઈ છે કે એવા સારા રસલા છે, હાવ બાડે લાલ, શું કરવું? એ કે આવો હાળું સસમા વગર નથી પૂછતું કે. મેં કે કાર્ડ તમારે ન લેવાય, પૂછતું હોય ને એને લેવાય. પછી ઘટશે તો ક્યાં નામ લખશો?
આ કોણ લાવ્યું? આ કોણ લાવ્યું?
આ કોણ લાવ્યું?
હા, લે.
અરે બે ત્રણ ભાઈ માં કેમ ભાઈ લાવ્યા એ યાદ નથી, પણ ભાઈ લાવ્યા છે.
રાજુ. કેને રાજુ એટલે યાદ આવી.
રાજુભાઈ, રાજુ.
હે રાજુ
મને
ભૂલાઈ.
લાવ્યા છે ભાઈ, એને યાદ છે.
મને ઓળખો છો?
એને ઓળખો છો? ઓળખો છો એને?
હા,
ઓળખો છો? ભૂલી ગયા બિચારા.
બધાને ઓળખી, પણ હવે એવું રહ્યું ને કે
બધાને ઓળખી, એક કોઈને ભૂલ્યું નહીં.
તમારા મામા કી ગામ એને?
ભૂલી જવાય બહુ.
હે,
અમે એનું રાજુભાઈ ને આવ્યા ને તેને પૂછ્યું તમારા મામા ક્યાં ગામ?
તમારું ગામ છે, તમે છો એ મામા છે. તમારું ગામ છે મામાનું ગામ છે.
હાલો, મામાના ઘરેથી જાય છે, રજા લઈ છે. જય શ્રી કૃષ્ણ બા, આવજો.
આવજો.
હા,
હાલો, આવજે ઇન્દુ.
હાલો મામી, આવજો. હવે મામાની ઘરેથી આવ્યા મશાભાઈની ઘરે. આ મકાન છે.
ઉતારે છે. ભૈયા નથી જવાનું, અમારે જોવો છો તમે.
આ મહેમાન હંતાઈ ગયા લ્યો ગરદણી.
જય શ્રી કૃષ્ણ. ઘરધણી કેમ અંતે ગયા તમે? કેમ એમના માટે મારો?
એ જોવે છે બધા વિડિયા, બધા જોવે છે પણ હંતાઈ ગયા.
એ કે વિડીયામાં નથી આવું
જય શ્રી કૃષ્ણ. તમે તૈયાર થવા આવ્યા હતા ને, તૈયાર થયા વગરના કેમ બેઠા?
આમ આમ બોલ પડે જલ્દી ઉતાર.
આ મારી નાની બેન
એટલે તમે વાટે હતા.
કે બપોરે મારે બેન.
એ બિચાર જઈ એને બાપુજી ઘેર આવે ને આવે, એને બા ની કોઈ ભેગા ન આવે ને તો એકલી આવે આવે.
એમ નહીં, તમે ત્રણ બે વાગે
ઉનાળે
સૌ ને સવાયું દાદા મારું સાસરું, તોય નો આવે રમેશ ભાઈ ને તુલ રે બેસો વર રાજીયા. એટલે કે મારે હારા ઘેર ન જાવ હોય
વહી આવો. થઈ ગયો બંધ, બંધ કરી દીધો મેં.
ભાઈ. અમારે બાજુવાળા એક બેન છે ને, એને ન ગમે.
તો તમે કેમ આમ બહાર વૈયા જાવ છો? મેં ચાલુ જ રાખ્યું, બંધ નથી કર્યું.
અમારે છે ને, અમારે ત્યાં પછી આમ કઈ ભેગા રહી.
હાલો, ઠેલા બેલા લઈને તૈયાર થઈ ગયા છે પટા ઝાટકીને.
અહીંથી અહીંયા, અહીંથી અહીંયા.
હા, સુટકેસ લઈને આવ્યા હતા અંકલેશ્વર લગ્નમાં.
ક્યાં આવ્યા હતા?
અંકલેશ્વર.
હવે કઈ
સુટકેસો લઈને
હવે જઈએ આગળ ગરબા.
બાજુ જાવ છો?
આવું સવારથી હાંજ અને સુટકેસું ને ઠેલા ને ભરી દેવું તમારે.
જઈએ હું છે. હવે વયા જઈએ ગરબામાં ને જમવામાં.
જ્ઞાન કે તો અમારે સારું, કાંઈ ઉપાધિ જ નહીં.
તમારે તો રોકાવું?
એવું છે. ના ના, હવે ગાડી જાય છે, બે જાય.
રોકાવું હોય તો ગાડી આપણે મૂકી દઈએ પાછી.
ના ના, હવે જાય છે, બે જાય ને.
હા, ગાર્ડન સિટી
ગાર્ડન સિટી, ગાર્ડન સિટીમાં પહોંચી ગયા છે. મસ્ત બનાવેલો, ડેવલપ કર્યું છે આખું.
આમાં અંદર છે ને ફાર્મ,
આમ લગભગ તો છેલ્લે છે પાછળના ભાગમાં. જોજે ગોપી, લોકેશનમાં ક્યાં આવે છે.
અગિયાર ચાલ.
એમ તમે એકવાર આ લોકોને કંઈક પ્રોગ્રામમાં તો ત્યાં આવ્યા હતા. તો સર પાર્ટી પ્લોટ આવી ગયો છે.
એમાં હતું
આજ તમારે હા હરિયામાં મોજ કરવાની છે.
એ પેલો વેલો હારિયામાં વારો આવ્યો છે. લંડન થી આવ્યા ને
આમ તો વિડીયો ચાલુ કર્યા પછી હા હરિયાનો તો વારો જ નથી આવ્યો.
નથી આવ્યો. બધા કે બહુ તમે તો ભાઈ વિડિયા ઉતારો.
એકે જોયા નથી ને એકે બતાવ્યા નથી. ગોપી ઓળખે છે કે નહીં?
બધા ઓળખે છે મને તમારા વિડીયોમાં.
એમ
હા,
નૈતિક કુમાર જોવે છે કે નહીં?
જોઈએ આગળ.
બધા જોવે છે તમારા.
ગુજરાત પરિવાર સ્વાગત કરે છે ભાઈ.
આમાં કઈ ઘટે?
આપણે ઓલા પણ ગયા હતા ત્યાં એવું હતું, બોલો ગોપીન.
ઉભા રહે.
તો અહીંયા વિડીયોમાં આમ તો આજ આખો દી છે ને ઓળખાણ કર્યા કરો તો ખૂટે એમ જ નથી. અહીંયા નકરા મારા હાળા છે, હાળીઓ છે, હાહરા છે, કાકા હાહરા ને મોટા હાહરા. એટલે આજ કોઈ દી પર્સનલી ઓળખાણ નહીં કરાવું. જે છે એ બધું હાહરિયો છે અમારું, જોઈ લેજો. એ બધા એ બધા આવી ગયા છે.
હે કોણ કઈ ખબર નથી. આ લાલાને ખબર
આમ તો હશે તો ખરા જ, જોઈએ આગળ. ઘરધણી આવે છે, ઘરધણી નથી આવ્યા.
હે?
હાલો કાકીને બતાવી દઈએ. કાકી કહેતા હતા ને.
હા, હું કઈ
હા, અહીંથી હાલો કાકી પાસે.
તમે બધા અમારા હારિયા છે. જય શ્રી કૃષ્ણ કાકી.
આ લ્યો વિડીયો ઉતારો.
તમે કહેતા હતા એટલે મેં તો સવારે જ ન લીધા, મેં તો બોર પછી પછી બધા તડકા તૈયાર થયા ને એટલે બોર પછી લઈ લે એમ.
કીધું કાકીને હવારમાં નો દીધા, અત્યારે લેવાના છે. મેં કીધું
એટલે ભાઈ તમારે બધાની પર્સનલ તો ઓળખાણ નહીં થાય, પણ બધા મેં તો છે મારા હારિયો એમ, આહાર વેલ વાળા છે બધા.
હાહારવેલ વાળામાં એમાં એવું છે, હાહારવેલ વાળા વારો નતો આવ્યો એટલે આવાજ આવી ગયો છે.
હા, કાકી એ હાવું છે ને, મોટા હાવું છે ને, હાળીઓ છે ને, લાટ છે. હે નારાયણા બોલતા પણ તમે સાંભળ્યા ન હોય. અને આમ તો મારો આમ સ્વભાવ શાંત પહેલેથી. જો આમાં બધા વિડીયો લઉં છું. ના ના, આમાં હાળા છે, હારા છે, હાડુભાઈ છે. એ જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. તો એક મોટા હાળાને જોયા હતા, નાના હાળાને બતાવી દો. જનકભાઈ છે અમારે, અને અમારે યુગભાઈ હાળાના દીકરા. એ જય શ્રી કૃષ્ણ બધાને. આવ્યો આવ્યો, હાલો. હા, જો આ અમારે બે ગ્રહ છે, એક રાહુ ને કેતુ. રાહુ છે, કેતુ ક્યાં?
બોલો માસ્ટર.
હે અમારે વરાજો, અમારા કાકાનો દીકરો ને મારો હાળો, આ ભાઈને પવણાવવાનો છે. કેમ કેવું છે આમ મજા?
યસ યસ, બસ જો મજા મજા.
આમ મંદિરથી આમ ફિલિંગ કેવું આવે છે?
ફિલિંગ સારું આવે છે. હવે જોવી પછી શું થાય, લગ્ન પછી શું થાય પછી જોવી.
હે અરે મજા જ આવે એમાં જોવાનું હોય.
મજા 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 જ આવે, મજા જ આવે.
તો વરાજા મેરા બધા ફોટા પડાવવા, બધા હાળા જ છે આમ તો. અહીં તો આમ તો બધા મારા હાળા હારા છે. તમારા પાછળ બધી હાળાની લાઈન થઈ ગઈ છે. આ બધા કુર્તા બુર્તા નથી પહેરવાના? કુર્તા નથી પહેરવાના? કુર્તા હે કલાકાર તમને ખબર, તમે બધા છો પછી કલાકારની ક્યાં જરૂર છે? મોટા કલાકાર છો. કેમ છે?
અંકલેશ્વર લગ્નમાં
કેવું લાગ્યું જમવાનું? એમ ને?
એ પૂછે છે હે છે તાર હાવ કેમ કે
હો
કઈ નહીં, હારું.
ભાઈ ગાળો જો વાહે છે.
હા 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 હા.
બીજા તમારું ઘર છે, તમે ગોત લો ને, અમે મહેમાન છીએ.
કોઈ ગોતી લીધા હે?
હા, ઘરનું.
હું કે કાકી, આમ તો વિડીયો ઉતરે છે.
પીઝા પીઝા ક્યાં છે વેવાણ પૂછો એમ.
હું ખાધું હું તો
કાંઈ ખાધું નથી. કાંદા વાળું ન ભાવે.
કેમ?
કાંદા વાળું ન ભાવે.
એ તો હશે જૈન.
કાંદા ન નખાવો એટલે હાલે ઉપરથી. આમાં એમ જ છે.
તમ તાર જમજો જરી કઈ શરમાત, આપણે ઘરનું જ છે.
શૈલેષભાઈ ના પૈસે.
હા, શૈલેષભાઈ ના ભાઈ છે. એ જ મેં કીધું, અમે તો આગળ એન્ટ્રીમાં આવતો એટલે મેં અહીંયા છે ને તું અહીંયા ઓળખાણ કરવામાં જ રહે.
શૈલેષભાઈ શૈલેષભાઈ
કોણ કોણ?
આ ફઈન ભાણકી છે, આ બેન છે.
હા, હે,
હા, હાલો, આ માર ફઈન ભાણકી છે, પપ્પા ફઈન ભાણકી છે.
આ પપ્પા ફાઈન ભાણકી. આ કયા ફાઈન ભાણકી?
આ છે ગોદાવરી ફઈન ભાણકી સારડિયા વાળા.
હા હા
ના, મારી બેન છે. ઓલે તો હગા ફઈન ભાણકી.
હા, એને તો સવારથી ત્રણ વાર તો જોઈ લીધી છે.
તૈયાર થઈ જાય હમણાં લગન છે.
હે,
હમણાં તૈયાર થઈ જાય લગન છે આપણે ઘેરે.
કાંઈ નહીં, આવી જાઓ.
હા, ઢોસા.
એમ શું મજા આવી? ભજીયા નો મજા આવી?
ટેસ્ટ નથી કર્યા,
સાખ્યા સાખ્યા જ નથી તમે?
ટેસ્ટ નથી કર્યા.
બહુ મસ્ત છે. અને ગોટા બહુ મસ્ત લાગે. આ શેરો બહુ મસ્ત.
શેનો છે?
કોકોનટ.
કોકોનટ હલવો.
હમ હમ ભજીયા
ભજીયા, ભજીયા મસ્ત છે.
ભજીયા મસ્ત છે. હજી ડીશમાં લેવા જવાનું બાકી છે. આ સ્ટાર્ટ છે, એટલું જ છે.
હજી અધૂરી છે.
પેલા ભજીયા ખાઈ લો, પછી બીજું ખાઓ. તમે દાળ એ નહીં, તમે દાળ ભાત ખાજો પાછા.
દાળ ભાત ખાવા.
નારાયણ બપોરે નહોતા ખાધા, અત્યારે ખાવા જ પડે ને.
ના ના ના.
અરે
गोली मारो तो पंगा, मारो तो प्यार, राम चाहे लीला चाहे लीला चाहे राम, इन दोनों के लाभ दुनिया का क्या काम। रख पॉकेट में घोड़ा ते घोड़े को लगा।
जोग माया किंतु तू शंकर घेर कपिराणी मोरी माँ, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, કિંતુ કાળીને કલ્યાણી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
રમો રમો રમો.
परी हूँ मैं, परी हूँ मैं, मुझे न छूना, परी हूँ मैं। हाँ, कोई मेरी पनाह में ले जाए ये नजारे, हाँ, देखे कोई मेरी निगाहों में पहचाने ये इशारे, हाँ, हाँ, ना मुझे छूना ना दूर रहना, परी हूँ मैं, परी हूँ मैं, मुझे न छूना, परी हूँ मैं।
मेरी जान मेरी जान।
ए मेरी ज़ोहरा जबीं, तुझे मालूम नहीं, तू अभी तक है हंसी और मैं जवान, तुझ पे कुर्बान मेरी जान मेरी जान।
ओ चिकनी कमर पे तेरी मेरा दिल फिसल गया। सुपर। ओ चिकनी कमर पे तेरी मेरा दिल फिसल गया, सॉन्ग लिए जादू तेरा मुझ पे चल गया, जादू ये चल गया मेरा दिल फिसल गया।
હાલો પિતા
જો સાડા દસ થયા.
અંકલેશ્વરથી
અંકલેશ્વરથી હવે નીકળ્યા સંગીત સંધ્યામાંથી. બહુ ગરબા લીધા, બહુ ડિસ્કો કર્યો.
જો ગાડી આવે.
બહુ જલસા કર્યા,
હા,
વાત પૂછો માયો,
કેવીક મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
આને બેઠા બેઠા મજા આવી, પછી કે બહુ મજા આવી
કોને?
મને.
હર્ષાને, પછી કે બહુ મજા.
હા, ઊભી તો થઈ નહોતી.
આ ઊભી થઈ નહોતી,
તમે બધા ગયા તા
હા, અમે તો બહુ ગરબા લીધા.
અમે તો જઈ જ ને.
તો તમે કઈ નહોતા ગયા.
એમ હર્ષે જોતી જ હોય ને કોણ કોણ હતું એમ કા
હમ
પછી કલાક દોઢ કલાકે,
ઘરે પહોંચશે.
હા, સાડા દસ ને સાડા અગિયાર થાય.
હમ આને ક્યારની નીંદર આવતી છે? ટાઈમ ચૂકી ગયો.
બપોર વચ્ચે હું કરી લીધી એટલે ન વાંધો આવે.
બપોરે શું ઝોલો સારું આવી ગયું.
એટલે કહું બસ હા,
બસમાં નો નીંદર આવી હોય ને હરખી,
હમ
એટલે નીંદર આવી, નકર મને બપોરે છે નીંદર ન આવે.
થાક લાગે બસ.
ત્રણેય ટ્રેકમાં ટ્રક હાલ્યા જાય છે. આમાં તમારે ફોર વ્હીલ ક્યાં હાંકવાની?
નકરી ફોર વ્હીલ છે સુરત વાળા.
તમારે એક ટ્રેક ખાલી નહીં, ટ્રક વાળાને ત્રણેય ટ્રેકમાં હાંકવા હોય.
આ આ ઉપડી.
તો હવે ઓલો આગળ થયો એટલે જગ્યા થઈ એટલે થયો, નકર આનું કંઈ નક્કી ન હોય. રાત્રે પોણા બારે ઘરે પહોંચ્યા અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, બાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.